નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Chhota Udaipur જિલ્લાના સંખેડા તાલુકાથી. આજરોજ સંખેડા ખાતે સંખેડા પોલીસ સ્ટેશનમાં મુસ્લીમ સમાજના માણસો પોલીસ સ્ટેશનમાં ભેગા થયા હતા. તારીખ 17/7/2025ના રોજ સંખેડા મુસ્લીમ સમાજનો એક વ્યક્તિ, જેનું નામ ઇમરાનભાઈ સલીમભાઈ મંસૂરી, જે ઉપર જણાવેલ તારીખના દિવસે નાગરવાડા ખાતેથી ઉચ્ચ નદીમાં તેની લાશ મળી આવી. તે અનુસંધાને જે તે સમયે સંખેડા પોલીસ સ્ટેશનમાં મરનારના માતા પિતાએ શંકા જતા મારા છોકરાને મારીને ફેંકી દીધો છે તે બાબતની જાહેરાત કરી હતી. ત્યાર પછી જે લોકો પર વહેમ હતો એવા ઈસમોના નામ પણ સંખેડા પોલીસ સ્ટેશનમાં આગળ ફરજ બજાવેલા પીઆઈ જલ્પાબેન પંડ્યાને તમામ વિગત લખાવી હતી. પણ મરનાર ઈસમને આજે 40 દિવસ પૂર્ણ થયા પછી પણ કંઈક જાણવા મળેલ નથી. માટે સંખેડા કસ્બામાંથી તેઓના માતા પિતા તથા કુટુંબીજનો 50 જેટલી વ્યક્તિઓ સંખેડા પોલીસ સ્ટેશનના નવા આવેલા પીઆઈ શ્રી BS Chauhan સાહેબ પાસે ન્યાયની માંગણી કરવા ગયા હતા. આ સમયે સંખેડાના નવા પીઆઈ BS Chauhan સાહેબ તેઓના માતા પિતા તથા કુટુંબીજનોને આશ્વાસન આપ્યું હતું કે આ બાબતની તપાસ હું ઝીણવટભરી કરીશ અને તમને યોગ્ય ન્યાય મળે તે બાબતની હું ખાતરી આપું છું તેવું જણાવ્યું હતું. વધુમાં જણાવતા મરનાર ઈસમના વિસેરા આજે 40 દિવસે થયા છે, માટે FSL report વહેલી તકે મળે તે બાબતની લોકોની માંગ ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
હા, હું મરનાર મારા મામાનો છોકરો છે. આજે અમે અહીં આગળ સંખેડા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવ્યા છે. મારો મામાનો છોકરો નામે ઇમરાન 16 તારીખના ઘરેથી સાંજના 8-9 વાગ્યાના સમયમાં નીકળ્યો, પછી પરત આવ્યો નથી. બીજા દિવસે અમને જાણ થતાં નાગરવાડા મુકામે એની ડેડ બોડી મળી. અમને જાણ થતાં અમે ઘરના પરિવારના બધા લોકો ત્યાં દોડી ગયા, પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી અને આજે મરનાર વ્યક્તિને 40 દિવસ પૂરા થઈ ગયા, પણ હજુ અમને પૂરતો ન્યાય મળ્યો નથી. અમે એવી આશા રાખીએ છીએ કે અમારી આ બધા સગા સંબંધીઓની રજૂઆત નવા સાહેબ જે અત્યારે નિયુક્ત થયા છે સંખેડા પોલીસ સ્ટેશનમાં, અમારી રજૂઆત સાંભળે અને યોગ્ય ન્યાય કરે એવી અમારી બધા કુટુંબ તરફથી સંખેડા પોલીસ સ્ટેશનના સાહેબને અને સર્વ સ્ટાફને રજૂઆત કરીએ છીએ.
કડક સજા મળવી જોઈએ એમને.
અને જે કંઈ એમાં આરોપી હોય એ લોકોને કડકમાં કડક સજા મળવી જોઈએ.